નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. આજે આપણે એક એવી દર્દભરી અને કાળજું કંપાવી દે તેવી કહાની સાંભળવાના છીએ કે તે સાંભળી તમે તમારા આંસુ રોકી નહીં શકો. આ કહાની એક એવા દીકરાની છે જેણે પોતાની માના પ્રેમ માટે એક એવું પગલું ભરી દીધું કે તમે કલ્પના પણ નહીં કરી શકો. તો મિત્રો, તમને વિનંતી છે કે આ વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર કરજો અને હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો તથા કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી ભગવાન ભોલેનાથની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. તો ચાલો કહાની શરૂ કરીએ. હે ભગવાન, આ તમારી અભણ અને ગામડાની ગવારમાંથી હું કંટાળી ગઈ છું. તમે તો આખો દિવસ ઓફિસે પડ્યા રહો છો, મારે એની સાથે માથાકૂટ કરવી પડે છે. કંઈ બુદ્ધિ જ નથી એ ડોશીને, નથી કાંઈ બોલવાનું ભાન કે નથી કેમ જમવું એનું ભાન. પાડોશીઓમાં શું ઇજ્જત રહેશે આપણી? શું જરૂર હતી એને અહીંયા લાવવાની? એક તો આ નાની ઝૂંપડી જેવું 3 BHKનું મકાન છે અને એમાં આ તમારી ડોશી. હું હવે એનાથી સાચું ગળે આવી ગઈ છું, એટલે તમારે એનું જે કરવું હોય એ કરજો. બાકી કાં તો આ ઘરમાં એ રહેશે અને કાં તો હું. હજી તો હર્ષ ઘરનો ઉંબરો ચડ્યો જ હતો અને એ સાથે જ એની ધર્મપત્નીએ મીઠી વાણીમાં એનું સ્વાગત કર્યું. હર્ષ એક સામાન્ય કંપનીમાં નોકરી કરતો મધ્યમ વર્ગનો માણસ હતો અને એની પત્ની સાથે એક શહેરમાં ગૃહસ્થી ચલાવતો હતો. સંસાર શરૂ થયાને હજુ એક વર્ષ માંડ થયેલું. કાળઝાળ મોંઘવારી અને શહેરી જીવન વચ્ચે પોતાની જાતને ગોઠવવા એ આખો દિવસ દોડાદોડી કરતો. બાર સાંધે ને તેર તૂટે એવી પરિસ્થિતિ હતી. એમાં પાછા એની બા ત્યાં રોકાવા આવ્યા. થોડો સમય તો બધું બરાબર ચાલ્યું, પણ પછી ટીવીમાં આવતી સિરિયલોએ એનો જાદુ ચલાવ્યો. રોજે રોજ સાસુ વહુના ઝઘડા. સાંજે થાક્યો પાક્યો ઘરે આવે ત્યાં કાંઈક ને કાંઈક આગ લાગેલી હોય. ન પત્નીને કંઈ કહેવાય, ન એની માને કંઈ કહેવાય. અને અત્યારે એ જ ચાલુ હતું. હર્ષ એની પત્નીને સમજાવતા બોલ્યો, પણ તું સમજતી હોય તો એમની ઉંમર છે આવું બધું વિચારવાની, અને એ ક્યારેય સારી થાળીમાં નથી જમ્યા, તો એમને ડાઇનિંગ ટેબલ પર એમ ક્યાંથી ફાવી જાય? એમને બુદ્ધિ નથી પણ તને તો છે ને, તારે થોડું ઘણું સહન કરાય ને. એટલે જ તો અહીં છું, બાકી બીજી કોઈ હોય ને તો ક્યારની જતી રહી હોય. એ તો મારા મમ્મી પપ્પાના સંસ્કાર છે, બાકી આવી ડોશી ઘરમાં તો શું, ઘરની આસપાસ પણ ફરકવા ના દઉં. પોતાના પતિનો પોતાની તરફ ભાવ જોઈને એ સંસ્કારી છોકરી બોલી, હા બેબી, આઈ નો, હવે હું કાંઈ કરીશ બસ. આંખમાં અજાણી ચમક સાથે હર્ષ બોલ્યો, તમે મને કહેતા હતા ને કે આપણી વચ્ચે કોઈને નહીં આવવા દઉં, તો આજે તમારી મા જ આપણા પ્રેમ વચ્ચે આવીને બેઠા છે. હવે પ્લીઝ તમે એમનું કંઈક કરો.
બનાવટી ઉદાસીનતા ચહેરા પર લાવીને એ બોલી, ઓકે બેબી, આજે રાત્રે જ એનો ફેંસલો લાવી દઈશું બસ. પછી આ દુનિયામાં માત્ર આપણે બે જ રહીશું, માત્ર હું અને તું. પછી કોઈ તને હેરાન નહીં કરે કે નહીં કોઈ માથાકૂટ કરે. શાંતિથી તારે જે કરવું હોય એ કરજે, my lovely sweetheart. હવે હેપી ને? હર્ષ પોતાની પત્નીને ગળે વળગાવતા બોલ્યો. આ બાજુ એની બા બંને ખૂબ ખુશ થાય અને એમને કોઈ વાતનું દુઃખ ના રહે એ માટે મંદિરમાં ભગવાન આગળ આજીજી કરતા હતા. એમને આ વાતની થોડી પણ જાણ નહોતી. એ તો પોતાના દીકરા માટે ગોકુળ ગિરધારી પાસે અવનવી માંગણીઓ કરવામાં વ્યસ્ત હતા. આજે મંદિરે કીર્તનમાળા હોવાથી એ મોડા ઘરે જવાના હતા. ઉંમરનો લિહાઝ રાખતા એમણે અન્ન પરથી રુચિ ઉતારી લીધી હતી, એટલે એ ઉપાધિથી મુક્ત શાંતિથી કીર્તન સાંભળતા સાંભળતા મોરલી મનોહરના દર્શનનું સુખ લઈ રહ્યા હતા. પણ આ બાજુ એમને ઠેકાણે પાડવાનો તખતો ગોઠવાઈ ગયો હતો. તલવાર મ્યાનમાંથી બહાર નીકળી ગઈ હતી. એ લોહી તરસી હવે કોઈકનું લોહી ચાખીને જ અંદર પાછી જવાની હતી. બસ હવે રાહ હતી તો એ ઘરડી માની. એ આવે એટલે લોહી છાંટણા કરી નાખે, બસ પછી શાંતિ. અને રાતના 10 વાગ્યા એ 70 વર્ષની ઘરડીમાં ઘરે આવવા નીકળી. ભગવાનના ગુણગાન ગાતી અને મંદિરે આપેલી પ્રસાદીને હાથમાં સાચવતા સાચવતા એ માં અંધારામાં અથડાતી કૂટાતી ચાલી આવે છે. જુવાન જોત દીકરાનો ટેકો ન મળતા એ માડી લાકડાની સોટીનો સહારો લેવા માટે મજબૂર થઈ છે. બેટા, એ બેટા, દરવાજો ખોલતો, માજી એકદમ ખરડાયેલા અવાજે બોલ્યા. એને ખબર પણ નહોતી કે આજે આ દરવાજો એને એના ઘરે નહીં પણ સીધો સ્વર્ગમાં પહોંચાડવાનો છે. એ તો એના આનંદમાં બહાર ઊભી ઊભી દરવાજો ખુલવાની રાહ જુએ છે. અને દરવાજો ખુલ્યો પણ. દરવાજો ખોલ્યો કોણે? ત્યાં તો કોઈ નહોતું. દીકરો ક્યાં? પુત્રવધુ ક્યાં હશે? ઉતાવળ હોય ને પત્નીની હૂંફ મેળવવાની. મારો દીકરો કેટલું સાચવે છે મને. માડી વિચારતા વિચારતા પોતાની પથારીએ આવી અને પ્રભુના રટણ કરતા કરતા સૂઈ ગઈ. મધ્યરાત્રિ થઈ અને એ માડી જાયો વીર કળિયુગી શ્રવણ જેવો દીકરો ઊભો થયો અને એક ધારદાર છરી લીધી. એ નરાધમને એક ક્ષણ માટે પણ વિચાર ના આવ્યો કે એ શું કરવા જઈ રહ્યો છે. ચપ કરતો છરીનો ઘા પેટ પર થયો અને એ સાથે જ લોહીની જાણે ધારા વછૂટી. ભારે હાથ અને પૂરા બળથી થયેલા ઘાએ પેટને ચીરી નાખ્યું. ઘા થતાં જ પેટમાંથી આંતરડાનો ઢગલો થઈ ગયો. આખી પથારી એ શરીરમાંથી આવતા લોહીનું પાન કરી રહી હતી. એ મૃત શરીરને પોતાના શક્તિશાળી પગ વડે પાટા મારવા લાગ્યો. હજુ જાણે દાજ ઉતારવાની બાકી હોય એમ એણે તલવાર લીધી અને એક એક અંગ પર ઘા કરવા લાગ્યો.
જ્યાં સુધી શરીરનું એક એક અંગ છૂટું ના પડ્યું ત્યાં સુધી એ ઘા મારતો રહ્યો. જાણે કોઈ તૂટેલું રમકડું એના અંગે અંગથી છૂટું પડી ગયું હોય એમ એના એક એક અંગને શરીરથી દૂર કરી દીધા. કેવો નિર્દયી પુત્ર અને કેટલું ભયંકર દ્રશ્ય! એ દ્રશ્ય જોનારને એક ક્ષણ માટે તો શરીરમાંથી કંપારી છૂટી જાય. એક જ પળમાં એ સમસ્યા કાયમ માટે હલ થઈ ગઈ. કાયમ માટે એ સૂઈ ગઈ. 25 વર્ષના માના પ્રેમ સામે આજે એની પત્નીનો 5 દિવસનો પ્રેમ સાચો સાબિત થયો. એની પત્નીની કહેવાતી કાળજી સામે એની માની દિલથી કરેલી કાળજી વામણી સાબિત થઈ. હજુ ઊભો ઊભો એ વિરલો એ રક્તની વહેતી ધારાને જોઈ રહ્યો છે. અચાનક ઊભો થયો અને પોતાના મુખમાં હતું એટલું બધું થૂંક એ રક્તની ધારા પર ફેંકી દીધું. અરે, એ કાળમુખો દીકરો, એ કરતાં કોઈ પથ્થરને પેટ સાથે 9 મહિના બાંધ્યો હોત તો સારું. જેને 9 9 મહિના પોતાના ઉદરમાં સાચવ્યો, જેને 9 9 મહિના પોષણ આપ્યું, એ જ આજે આવો કાળમુખો થઈને એનો કાળ બન્યો. થૂંકીને લોહી નીતરતી તલવાર અને છરીને એ મળદાના જ કપડાથી સાફ કરી. પછી બોલ્યો, જેણે મને 9 9 મહિના અસહ્ય તકલીફ વેઠીને પોતાના પેટમાં સાચવ્યો, જેણે મારી ખુશી માટે પોતાની બધી જ ખુશી કુરબાન કરી દીધી. હું ચાલતા ચાલતા પડી જતો ત્યારે દોડીને મને ગળે વળગાવી દેતી અને એક એની હૂંફથી મારો બધો દુખાવો દૂર થઈ જતો. જેણે મને ભાવતું ખવડાવવા માટે પોતાની પસંદને જ અણગમતી કરી નાખી હતી. હું આધુનિકતા સાથે કદમથી કદમ મિલાવીને ચાલી શકું એ માટે જેણે હંમેશને માટે એક ગામઠી રીતભાતને અપનાવી લીધી. હું સારામાં સારો અભ્યાસ કરી શકું એ માટે જેણે આખા ગામના વાસણ ઘસ્યા, આખા ગામના ઘરનું પાણી ભર્યું, જે મને હસતો જોઈને હસતી, જે મને રડતો જોઈને રડતી, જે પોતે ભૂખી સૂઈને પણ મને ક્યારેય ભૂખ્યો નહોતી સુવડાવતી, જે પોતે ભીનામાં સૂતી પણ મને ક્યારેય ભીનામાં નહોતી સુવડાવતી, એકમાત્ર મારી તંદુરસ્તી માટે જે કોઈપણ પ્રકારનું મીઠું નહોતી ખાતી, જેના ખોળામાં માથું મૂકતા જ આખા દિવસનો થાક દૂર થઈ જતો અને એનો એ વાત્સલ્યભર્યો હાથ જ્યારે માથા પર ફરતો ત્યારે આવતી એ મીઠી નીંદર, જે મારા સારા ભવિષ્ય માટે કેટલી કેટલી માનતા રાખતી, આખા ગામના મેણા ટોણા સાંભળતી. અરે, એના પ્રેમ સામે તારો આ ઘસાઈ ગયેલો પ્રેમ રત્તી ભાર પણ નથી. જે માં મારી માટે આટલું હેરાન થઈ, આટલું સહન કર્યું, જેના લીધે તું આજે આટલી શાંતિથી જીવે છે, તું એને મારવાની અને ઘરમાંથી કાઢવાની વાત કરે છે? તું તો એના પગના તળિયા ચાટવાને પણ લાયક નથી, હરામી. પણ તને એ બધી ક્યાંથી ખબર હોય? કારણ કે તું ભૂલી ગઈ હતી કે એ મારી મા છે. આટલું બોલતા બોલતા એણે તેની પત્નીની લાશને ઢાંકી દીધી અને વહેલી સવારે દૂર જંગલમાં પ્રાણીઓને દાવત માટે આપી દીધી. તો મિત્રો, આ હતી કળિયુગમાં પણ સતયુગના શ્રવણ જેવા દીકરાની કહાની.
જેણે પોતાની મા માટે પોતાની પત્નીને પણ રહેસી નાખતા વિચાર ના કર્યો. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય સ્વામિનારાયણ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.